મહેશ કાકા, બે મીઠા પાન બનાવજો.
બીજું?
મારા તીખો બનાવજો. ગઈ વખતે ઘરે મત કર્યો તો મીઠાઈ જેવો.
એટલે મરચું નો હો ને?
હા, મરચું નાખજો.
હા, પછી ભાઈ તારા
મહેશ કાકા, આપણે મીઠો બનાવજો પણ ચા અંગાત પીવાય ને એવો.
ચા અંગાત એટલે ખોટ ને ચા બધું નોહીને ચાલુ.
હા, તો લાગે પણ બનાવજો, ચા અંગાત પીવાય એવો.
બરોબર.
હા.
મહેશ કાકા,
હા હા, તમે તો નવરા પડે.
ફોન બનાવજો મીઠો.
તમે સમજા કોણ ભાવ તો તમે દારૂ પીવા છો કે?
દારૂનો સ્વાદ આવે એવું બનાવજો.
એટલે આ દારૂનો અડ્ડો નહીં, આ હોટલ છે.
હા, જે હોય પણ બનાવો, ફોન બનાવો.
હા.
એ દારૂ આગળ લે, મને જોઈને તો લાગે પોલીસ વાળા હમણાં આવી છે.
પોલીસ વાળા તો મારા ફ્રેન્ડ છે, બે સેલ્ફી લે મારા કન આવી.
આ બધા દારૂડિયા મેં કહીશું.
હાલો, હજી તો આટલો પાછો બેઠો છું.
એટલે તું તો સેલ્ફીનો સરદાર બેઠો.
અલ્યા તારી મારા લોચા.
આ બિલ ચૂકવીને જજે પાછો.
હા, ના ના, બિલ આવજો.
મહેશ કાકા, એક ચા, એક પાવડર અને બે બિસ્કીટનો પેકેટ આલો.
બીજું?
બે નહીં, ચાર આલજો. ખાવા ન મોકલી, મને ભૂખ લાગી હે.
તમારે ટોટલી 60 રૂપિયા થાય.
હા, દે.
મહેશ કાકા, 1 કિલો હોશિયારી આલજો.
પૈસાની તો નહીં મળતી હોય, પાપડ મળે તો પાપડ લઈ જાય તો પાપડ કઈ સીધો થાય તું.
ઓના કણ તો 1 કિલો ડોશી કણ પહેલથી 1 કિલો દુઃખ છે.
એવું છે? તું શું લેવા આવું છે?
ઓહો.
હોશિયારી લેવા.
હોશિયારી મળે?
હોશિયાર દુકાનમાં ના મળે આટલી મોટી દુકાન હે?
ના મળે હોય કણ તો.
બધું પાપડ જ મળે છે, બીજું બધું મળે છે, હોશિયારી છે બધું મળે છે.
ના, આટલું મોટું પાર્લર હે? તરડો પાપડ આલો તાણ. મારા ડોશીને ઘેર જઈને શાક કરીને ખવડાવું કર. મારી જિંદગીનો એક જ જથ્થો છે મારે કન.
કયો કે મને ખબર પડે?
તો દારૂ નહીં ડોશીનો જ નશો કરાવે છે.
એટલે આ તો જોવો આગળ ના આગળ જ હોય છે. મારા પાર્લર આવ્યો તો કે ફોનમાં દારૂ નો સ્વાદ આપવો જોવો.
અલ્યા, આ દારૂડિયા આજ તો દિવસ રંગીન કરી કાઢ્યો.
એક દાડો દારૂ બંધ કરીને ગામનો સરપંચ બનવું.
એ ટાઈમ આવશે ને તાણે તો ચાંદ ઉપર ગાય ઘાસ ખાતી હશે.
તું સરપંચ બને એટલે ચૂંટણીમાં દારૂનું બોટલ જ નિશાના હે.
આ દારૂને તો બીજું કોમાય શું છે તાણી યાર,
દારૂ બોટલ જ આવે કે તાણે હું આવે પછી?
તો એ દબાનું છે.
અરે
આ બધા પી પીને રખડ્યો જાય.
આ કમળ માગી થોડું કમળ આલે તો દારૂ બોટલ જ આવે તાણ પછી.
જય હનુમાન બાપજી, આ વખતે સરપંચમાં ઉભો રહ્યો તે જીતાડજો. જય હનુમાન બાપજી. હવે તો આટલા એવું છે કે રોજ હનુમાનજીની સેવા ભક્તિ કરું તો તે સરપંચ બની જાઉં.
અરે વાઘે દારૂ તમે હોય હું કરો છો રે?
આવો આવો, આ બેઠા હોય હનુમાન ભક્તિ કરીએ છીએ.
હાના માતા
સરપંચ બનવાનું
એટલે દારૂ પીને ભક્તિ કરશે તમે સરપંચ બની ગયો.
હોય એ બંને દારૂ પીતા સરપંચ ગોવાળા સપોર્ટ આવશે,
સપનો ભૂલી જાઓ. વાળો કોઈ નહીં આલે તમને, કોઈ નહીં આલે હિસાબ ના રહેતા તમે.
સરપંચ બનાવશે ગોમવાળા. હલકા ફોર્મ એ ભર્યું સરપંચનું.
એ તો હું તપાસ કરાવો.
સરપંચ ઉમેદવાર જ હું.
તમે આખું ગો બેસી દારૂ પીજો એવા
ના,
હવે કે ઉમેદવાર અમારો ઉભો રહેવાનો છે.
આપણા કોઈ લાયક જ નહીં સરપંચ બનાય એવું.
એ તો કરશું ઉભો આપણે, પણ ઓન તો નહીં જીતવા દેવાના.
આ આખા સરપંચ હું જ બનવાનો હું.
એવું છે તો આ દારૂને હરાઈએ.
હોવા આ ગો બેસી મારે,
એ ગોમ તો વેચી વેચી પણ આપણને વેચી મારી પાસે નહીં આતો.
આ ગોમાં આપણો ના આવતા.
એ જ ન
આ આખા સરપંચ હું જ બનવાનો હું.
હા, એ તો પછી ખબર પડશે કે
હા,
તું પેલા ઉભો રહેતો તો હીક દારૂડિયા બેહી જા.
હાલો તો હેઠો બેસજો. હાલો ત્યાં બેસો.
આપણા ગામમાં સરપંચ એને બનાવો છે કે આપણા ગામમાં નદી લાવો એને
નદી મૂળ આવે સરપંચ હું બન્યો ગોમનો.
લાવી શકશો?
હા, લાય તો નદી.
હા તો ભરો.
વાહ, તો તો આખા ગામનું સપનું પૂરું થઈ જાય નદીનું.
આવશે નદી આવશે.
ઓવા વાઘે બોલ્યા છે સરપંચમાં ફોર્મ ભરતી થાય છે.
વાઘઈ બોલ્યા છે
નદી આવે નહીં કે ગોમનું પૂરું થાય નહીં.
આવું સરપંચ દારૂ સરપંચ બનશે નદી પસાવ છે પણ પેલા ઘેર ઘેર દારૂની ચકલીઓ મૂકશે.
ચમ અમારો કોઈ વિશ્વાસ નહીં?
ના રે ના, આટલોય નહીં તમારો પોલીસ દારૂ વિષા કરાતો હે.
ચમ એક વખત મને સરપંચ બનાવો તો ખરા પેલા.
ના રે ના, હું લેવા તમને બનાવીએ દારૂડિયા.
બની બનાવશું. તમે શું ગાલો ઊંધો પડશો પછી
ગોમમાં પાણી સમસ્યા દૂર કરો. એ
મહેશ કાકા, આ તો પેલી ડોશીની કણ રોજ અડધાના પૈસા વાંચી મેલીને આવે છે. અરે જોઈ ગોમના સરપંચ તાણ
એ ધંધા ફેર છે.
ભલે દારૂ પીધા પર સરપંચ વખત ગોમનો બનાવો મને.
એ યુવાનો
આ સરપંચ બને તો આખું ગોમ વેચી મારો તમે.
એ યુવાનો પૂરો
ગોમ નહીં વેચું, ગોમમાં સુધારો લાવો. હું દારૂ બંધ કરી સરપંચ બન્યો.
તમે તમારો સુધારો લાવો, પાછળ ગામનો સુધારો લાવજો.
પેલા તો તમે તમારા ઘરનો ઠેકાણો પડે.
દારૂ કાલથી બંધ, મને સરપંચ બનાવવામાં સપોર્ટ આપજો.
લે હાલો, તમે સરપંચ બને આપણે તમે કાલ આખા ગામનો પીઠા કરી દો તો દારૂ.
ના, વચન આલું ગોમનું કે પાણીની સમસ્યા તમારે દૂર કરો.
દારૂડિયાનું વચનનું કોઈ ઠેકાણું ના હોય તો પોટલી પી જાય એટલે પટી ગયું.
એ તો આપણો અવશ્ય
આપણે ચો નવરા હોય આખો દાડી.
નવરાશ લેવી પડશે.
મારો એનો તને તમે કહેવાય એમ મહેશ કાકા.
મને એક વાર સરપંચ બનવા તો દો. હું જાય નગરપાલિકામાં જઈને તમારે જે પાણીની સમસ્યા એ દૂર કરું.
અરે મૂર્ખા, એ નગરપાલિકામાં અરજી ના કરો ને ભગવાન અરજી કરવાની હોય.
ભગવાન અરજી કરે
અને ગોમનો સપોર્ટ હોય તો જ કોક થાય, નકર કશું ના થાય તમારાથી.
પણ તે મને એક વાર સરપંચ બનાવો તો ખરા પેલા.
પણ આ કીધું તો છે તમને કે સરપંચ તમને બનાવીએ છીએ, પણ ગોમનું પાણી આપવું જુઓ ગોમમાં.
હા, તો તમારા ગામમાં પાણી આવશે, પાણી સમસ્યા દૂર હું કરું.
ઓહો, અને તારાથી થોડું આવશે એ મહેનત કરવાથી. તો ભગવાન અરજી કરે તો ભગવાન રાજી થતો હોય નદી મોકલશે.
ભગવાનની અરજી કરો અને ત્યાં જઈને અરજી કરો, તમારે પાણી
એટલે પોણી ચોથી આવશે.
ડેમોથી આવશે પાણી.
ડેમ તારા માટે નવરો મેલ્યો છે, તું જઈને એમ કરીને પાણી આવતું રહો ગોમમાં.
હું નગરપાલિકા વાત કર્યો અને પાણી આવશે.
નગરપાલિકા આવે જ ને, એ ભગવાનનું જ કરવું પડે.
હા, તે ભગવાન કશું સારો વરસાદ આવશે.
પેલા આમ થોડું વિચારો વિચારો ને પછી આગળ પગલું ભરો.
હા હા, પણ સરપંચ બનાવતા તા પોણે સમસ્યા એ દૂર થઈ જાય.
આ તો ઊંઘ્યા ઉઠ્યા દારૂ પીના ગમવાને હરી પડ્યા સરપંચ બનવા. તમારો કોમ છે? મહેનત કરશો તો બનશો, નકર કોઈને દારૂ પીતા ફરશો.
ના, તો એમાં સપોર્ટ સરપંચ બનાવો.
એના માટે દારૂ છોડવો પડશે.
હા હા, દારૂ આખી બંધ.
આ હનુમાન બાપજી શોગન ખાઈ તો કે આજથી દારૂ નહીં પીવું.
હા, હનુમાન બાજુની શોખન આખી દારૂ બંધ, પણ મારે સરપંચ બનાવો તે તો આ ગામમાં પોણે સમસ્યા દૂર હું કરું.
ભાઈ તણાવા નાવા રહો તો સુખી થાઓ. ભાઈ હવે ચૂંટણી આવે છે બરોબર, અને વાઘઈ આપણે તૈયાર થયા છે, પલવાણા થયા છે, તો હવે એના માટે લિસ્ટ બનાવીએ.
હા હા,
બોલો હેડો.
ચૂંટણીમાં મારા તરફથી ભોજન ફ્રી.
બીજું ભાઈ,
દારૂ ફ્રી અડધી બોટલ.
એટલે હમણાં તો શોગન ખાઈને આવ્યા છો તો દારૂનો લત છોડતા જ ને.
આ દારૂડિયા ના છોડું,
એના પણ હું જ નહીં પીતો, પણ જે અમુક આવશે હોય તારા પાવ પડે કે.
અમારે કોઈ પીતું નહીં, કોઈ પીવા વાળું છે ને તમારા સિવાય.
અમે કોઈ ગામમાં હાલવાના જ નહીં દારૂ.
સુધરો કે લે, હું કરવા દશી થવો છો?
એટલે અમે કહેતા નતા કે મહેશ કાકા કે આ દારૂડિયા લાવશું ને તો આપણા ગામમાં આખો બધા દારૂડિયા થઈ.
એટલે
હાલો તો હવે દારૂ બંધ બસ.
નદી એ નહીં આવે, પાણી નહીં, પાણી નહીં કે પણ દારૂ નહીં એ નહીં આવે નદી.
ના,
અને તો ઘેર ઘેર ચક્કર મૂકશી દારૂની.
એ તો દેખાઈ જ ગયું છે હાલથી જ.
પણ આ સરપંચ બનાવે એક વાર પોણી તારા સમસ્યા દૂર કરો.
પણ હું બનાવવા લિસ્ટ બને છે, તમે દારૂની પત્તર રગડો છો.
હા,
હા હેડ ભાઈ, હવે દારૂની વાત નહીં કરો, હેડ બીજું બોલો હવે.
એણે હનુમાનજીના સોગંદ ખાઈને આયા હતા કે હું દારૂ નહીં પીવું. હા તો કે કહી દીધું કે હું દારૂની બોટ અડધા બાટલા આલો.
એટલે જે પિતા એ વન તો આપણે સગવડ કરવી પડે.
પણ પીવા વાળાની ચો વાત આવે જ છે એમાં.
એમ નહીં કહેતા કે મારો પીવાનું વચ્ચે નીકળે છે.
જે ચૂંટણીમાં જે દારૂ પીને આવશે એનું વોટ આલવા જ નહીં મળે.
હા,
બોલો, લાભો છે દારૂ?
હા હેડ, ના નથી લાવવું દારૂ.
લાંબો જ હું કાલ સેટિંગ કરાવી આલું. બોલો
ના, નહીં લાવવું,
વોટ આલવા નહીં મળે.
હવે ચો સેટિંગ કરવાનું કરો છો? આપણો ગામમાં દારૂ કાઢવાનો છે, લાવવાનો નહીં.
નહીં લાવવું. ને હેડો દારૂ બંધ.
આ એક ગામમાં દારૂ એને કાઢો છે.
ચા પાણીનો વાઘાઈ કરો હડો હવે, તો જ આ બધા સરપંચમાં તમને વોટ આલશે ને કોઈ નહીં આલે.
તો હાલ જ ફોન કરી દે. હા તો બા હાલ જ ફોન કરીને કહી દે ચા પાણી.
એટલે કોઈ હોટલ વાળાને ફોન કરો.
હા, હોટલમાં ચા નાસ્તો બધું આવી જાય કે?
યાર હોટલ વાળો થોડો આ ધરો કરે પી પી રખાઈ જાય.
હા તો કરો ફોન. ના ના, આ જોઈ લઈએ પણ.
ના, જો હાલ ફોન કરું આવી જાય.
હા કરો ફોન કરો.
હા, મંગાવો હેડો.
ચા નાસ્તો, નાસ્તામાં પાપડી મંગાવજો.
પાપડી
ઓહો
હા, પાપડી જો.
ગોટા નહીં એમ ખાવા?
હા,
ના ના, ગોટા નથી ખાવા. ગોટા તમારો ફોન નહીં ખવડાવવાના.
તમારે બિલ વધી જાય પણ આલી કોણ ઘર બિલ લઈ જવો.
હલો, આપણે ચા મોકલાવજો. આટલા મીટિંગ છે ત્યાં કર. આડા હંગાત પાપડી
પાપડીનું કહેજો,
બે પેકેટ પાપડી મોકલાવો ને ચા.
બે પેકેટ ચાલતા હશે. આ ત્રણ જણા દેખાતા નહીં અને આ જો ચોથો મો અને
નહીં બે
પણ
તમારે નહીં મળે ભાઈ, એટલે ત્રણ પેકેટ તો મંગાવવા પડશે.
હા તો
એક પેકેટ તો હોય જતું રહેશે,
ચાર પેકેટ મોકલાવી દેતો.
થોડી વધો તો ચાલે.
હા હા, હલો, તે નહીં આપો તે બાકી.
એટલે આ હું નતો કહેતો કે આની ઇજ્જત કોઈ નહીં કરે હોટલ વાળો એ. મને ખબર હતી આ દારૂડિયાની ઇજ્જત કોઈ ના કરે.
ફોન કરો કે મહેશભાઈ આલો છે પૈસા.
હલો, એ તો આપશે મહેશભાઈ પૈસા આપશે.
હવે આવે છે?
હવે કીધું આલી જાય.
હા બસ, તાણ આવી જ ક્રેડિટ જોવા.
અને આરા કિસી સરપંચ બન્યું, ગામના ચોર પર ચોઈ સરપંચ બનતા છે આરા.
પેલા સરપંચ બનાવો તો ખરા એક વખત મને.
ગામ વાળા એની ઇજ્જત જ નહીં રાખતા.
કારણ અને વોટે કોણ આલવાનો?
તમે મને સરપંચ બનાવો તો ખરા પેલા.
બહાર બનાવીએ પણ જોઈએ.
મહેશભાઈ, ચૂંટણીમાં ભાષણ આલવા કોણ ઊભું થવા?
આ રાન વાઘઈ જ બોલશે, હવે સરપંચ બનવાનું છે.
તો
બધા તમે મને સરપંચમાં હું ઊભો હોઉં તે તમારું કિંમતી મત આપજો અને તારા પાણી સમસ્યા દૂર કરો, તો તાર જે જરૂર પડશે ગામમાં તાર સેવા કરો.
પેલો તો તમે પેલા મહારાજ બોલીને આયા છો કે હનુમાનની શકલ હું દારૂ પીવું તો અડું તો હમણાં તો દારૂની વાત કરી તો બધા પ્લાન ભૂલી જાઓ તો પછી અમારો ને ગોમાળો નું થ.
હા હા, ના ના, હવે દારૂ હાથી નહીં પીવું અને તે મને સરપંચમાં ઊભો રહ્યો તો ત્યાં તાર આપજો મત કિંમતી.
એ તો હાલવાના જ છે હલવાય.
જો સરપંચમાં મત આલે, પણ આ રોડ બની જવો જો.
હા, તમારે એ બની જાય, રોડ બને.
કેટલા દાડા બનશે, કેટલા મહિના બનશે?
ઓય ગાડીઓનો ટાયર, ગાડીઓનો રિક્ષાનો ટાયર ફૂટી જાય.
હા હા, તે તાર બની જાય, રોડ બનવાની જવાબદારી મારી.
આપણું નદીનું કીધું છે એ રહ્યું.
હા, એ તાર નદી સપનું તાર પૂરું થઈ જાય ભાઈ. તાર 6 મહિના થાય પાણીની સમસ્યા દૂર થઈ જાય.
એટલે 6 મહિના તો 100 જણા જતો રહે ગામમાં.
પણ ગ્રાન્ટો તો તમે ઘર બનાવી દો, તમારું ઘર તમે પી જાઓ, પછી અમારું કરો પીન તો ઊંઘ્યા પર તો અમારે સહી સિક્કે શું કરાવવાનો? ઊંઘમાં કરાવવાનો લેજો સહી સિક્કા ઠોકો.
ના પણ ના, આજથી દારૂ બંધ બસ. ફતે બસ સરપંચ લાવો.
સરપંચમાં લાવીએ હેડો.
લાવી હેડો.
આવો તમે મરતા મરતા એક સપનું પૂરું કરી દો.
મને આપણા ગામનો સરપંચ બનાવજો, તે તમારા ઘેર આવીને તો આલી જાવ દારૂ, હોમ ડિલિવરી કરી જાવ.
તારે આ વાઘે શું બોલી રહ્યા છે દારૂનું?
ઓન ઠેકોણું જ નહીં બોલવાનું.
અરે તો શોખન કોઈ કોઈ ઊંધું બોલી, કોઈ ઊંધું બોલી, વાળો કોઈ ઠેકો નહીં.
એટલે આવું બોલશો તો સરપંચ તો બની રહ્યા તમે.
અરે સરપંચ બાબા નહીં,
પણ તાર ઘેર ઘેર દારૂ તો આલી જાવ, બીજું હોમ ડિલિવરી કરો.
અને તો હોમ ડિલિવરી તો પછી પેલા હું મારા તું ખાઈને આવ્યો તો શોખન નથી ખાતા?
એ સોગન સાથે હાલ તો મહારાજ હોબળી હોય
એ શોખન તો ખાવાના જ્યાં, હવે ના ખાવાના, એ તો ટાઈમ જીવ જતું રહેવાનું.
કોઈક હારું બોલે તો કોઈક તમને ચૂંટણી જીતાડ.
આ ચૂંટણી બાબા ને નહીં કે ગામનું કોઈ રોશન વાળવાને નહીં.
તેમાં સરપંચ લાવો તો ખરા. પેલા હે દારૂની વાત જી દારૂના ઘેર, પણ હાલ મને સરપંચ બનાવજો.
એ ચૂંટણીમાં આવશે ને તો તારું જ પી પી કરશે આખો દાડો.
હા,
અને આપણી ચોખવટ છે, દારૂ પીનાર છે ને વોટ આલવા નહીં મળે તોય નહીં
અને હું પીને આવું તો
આ તો નહીં કરે.
મળે.
ચમ સરપંચ હું તો ચમ તમે મને મત ના લો.
સરપંચ મોય આપવા જ નહીં મળે ને હું પીહો.
હાલ હેડ આવો, દારૂ નહીં પી, પણ હેડો સરપંચમાં લાવો.
સરપંચ દારૂ પીને આવીને તો ધોકું લઈને વહા પડશે, હજી ગામની બહાર કાઢ્યું સરપંચ બનાવ્યા પહેલા.
આ તો 4 વખત કહી રહ્યા છે તો હું દારૂ
હા, એ તો હેડો મને સરપંચ બનાવો તમે.
ચાર વખત તો પીને આયા.
નહીં પીવું, નહીં પીવું, અને આ તો જો કે તોય ભાષણ આગળ ઉભા કર્યા તોય દારૂની વાતો.
હવે તને એટલું બે.
હા, એ પી પીને આવી ગયા,
હું તો ભેજ આગળ ભાગવત જેવું છે.
વાહ,
પી પીને આવી ગયો કે હું સરપંચ બનું.
આ વાઘઈ આટલી મજાક કરશે ને તો ખરેખર સરપંચ તો નહીં જ આવે, ઉમેદવારમાં નહીં આવે.
એ તમને લાગે છે અરે હસી સરપંચનું?
આ તો હું આવા તો ઘેર ઘેર દારૂ હોમ ડિલિવરી કરવાની કહે છે.
આ તો પેલા ઘરનો કોઈ વોટ આલે એવું લાગતું નહીં.
મન તો નહીં લાગતું બિલકુલ.
એ ડોશી નહીં આલે બોલો.
નહીં
પણ મારા ડોશીને તો હું રજા લઈને આવ્યો છું કે તું બને 100% સરપંચ ગામનો બને.
એટલે ડોશી તો કાલે કહે છે, રોજ રોજ કહે છે કે આ ડોહો ને મારું લોહી પીવે જ છે.
તમારે રોજની ડોશીની તો રોમાયણ હું હોભળું છું.
મારી ડોશી તમારે ઘેર કે દાડા કહેવાય?
એટલે હું તો નીકળું છું ને એટલે.
એટલે હું લે રસ્તા નીકળો છો. ચમ ગામમાં બીજા રસ્તા જ નહીં?
એટલે રસ્તો મારી નજીક આવે છે.
એવું છે?
હોવે.
એટલે કે મારા ડોશીને
એટલે સરપંચ રસ્તો બન્યા નહીં ભાઈ. તમારે તો સરપંચ નહીં બને એટલે તે રસ્તાનો કાયદો લઈ લ્યો.
મારા ડોશીએ મને કીધું કે સરપંચ તો તારા જ બનવાનું હોય.
એટલે આ ઝઘડા વગર હારી વાતો કરે કે બધા બધા ભેગા કર્યા છે?
પણ એને ડાયરેક્ટ કીધી ને.
પણ મારા ડોશીની જ વાત કરે, જો હવે કાલે ડોશીની વાત હતી, આજે ડોશીની વાત છે.
એટલે ડોશી
તે ડોશી તો રોજની છે તમારે.
પણ મારા ડોશીને લોકા જ નહીં મળતી. એ ડોશીએ મારવા લીધે એમાં તો સરપંચ બનવા આવ્યો.
મહેશભાઈ, એરી મૂકો, આ મને ચા નાસ્તો મંગાવ્યો તો હેરા કરાવો સરપંચ.
એ તો સરપંચ બન્યા પછી આપવાનું છે.
જેમ હાલ.
ના, ચા નાસ્તો આવે તો 2 મિનિટ બેસો.
તો અહીંયા બેહાર્યા હું લેવા મને
ના, ઘરે બેહો ધંધે.
દારૂની સપ્લાય આલવા માટે.
દારૂની સપ્લાય માટે બોલાયા છે?
ઓવા.
એવું છે તો
આપણો પ્રચાર કર્યો તો ના મત ગણતરી છે બરોબર, એવું લાગતું ને કે આપણો વાઘે જીતીને આવવા.
એ તો હારવાના શું આ દારૂ એમ કોણ અમે વોટ હાલ ગોમ વાળા ના જ પાડતા હતા કે આ દારૂ ના લવે ને કઈ એનું જ ઘર પડશે અને દારૂ પી પીને પડ્યો રહો જોન તો.
સારું, આ તો એવાનું પોતાનું મત આલવાનું ભૂલી જાય.
ભૂલી જ જા.
અલે હારું બોલો કોક તો મારા ઘરે અધૂરું છે, પેલી ગામમાં નદી હશે, બે જણા થઈ જાય.
તમે જ ભૂલી જાઓ ઘર ના નદી બે એ કોઈ ના થાય.
તમે હારું બોલો ને, તમે આલ્યા હશે તો ઈવોને કોક આલે.
અમે તો આલ્યા પણ ઈવન હીન જ નહીં આલ્યું હોય.
સાહેબ, કેટલી વાત થશે?
ભાઈ, હજી વોટ કરવાનું ચાલુ છે અને હજી પ્રધાનમંત્રીને આગળ મોકલ્યું છે, જોઈ અને આગળથી રિપ્લાય આવે તને જઈ તમને.
કારણ કે હવે અમને ખબર પડે કે અમે જીતતે છે કે હારીએ છીએ.
મને તો હવે મારામાં ના આવે, હોમાંથી જેવું થાય એવું જ કરું.
તમારે બધા એટલી ઉતાવળ કરો.
ઉતાવળ કરવા હજી 10-15 મિનિટ થયો.
હા, તો ખટકો કરો, હેડો, જે કરો એ સારું કરજો.
હા લ્યો ભાઈ, તમારું નસીબ કહેવાય, વાઘે જીતી જાય છે. પ્રધાનમંત્રીને તરફથી આવું ને પહેલો જ અરે જીતી જાય છે.
હું વાત છે, વાઘે જીતે અમારે?
અરે જીતી જાય છે લ્યો.
તો મને લાગતું નહીં પાણીની નદીઓ દારૂની નદીઓ હેડવાની છે ગામમાં.
થઈ જાય લ્યો તમારે.
હું નહીં બોલતો યાર.
જીતી જાય છે, જોઈ લ્યો.
અરે હોય યાર, વાઘઈનું નામ તો સમ હોય. સરસ સરસ.
બસ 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 બસ, બંધ થઈ જાઓ. આ વાઘે જીતી ગયા છે તમારે.
વાઘી પેલો દારૂડિયો જીતી ગયો.
વાહ ગઈ, વાહ ગઈ, વાહ ગઈ.
લ્યા, દારૂડિયો જીતી ગયો.
વાહ ગઈ, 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 વાહ ગઈ.
દારૂડિયો જીતી ગયો.
એને જીતે એવું લાગતું જ નહીં.
વાહ ગઈ જીતી.
કોને વોટ આલ્યો?
અમાર વોટ આયો.
આખું ગામ ના આલે, કોઈ વોટ જ ના આલે.
અમારા આલુ ભાઈ, તમારા કોઈને વોટ નહીં આલે. અમારે એટલો વોટ આયો, ખબર નહીં તમને
કોઈ ના આલે, આ દારૂડિયા કોણ વોટ આલે?
તારા અમારા ગામનો સપોર્ટ હતો, તારા એટલા વાઘે જીતી ગયા.
પણ હોભળો તો ખરા, એ હોભળો તો ખરા, ઓન આપણા ગામમાં દારૂડિયા વધારે છે આપણા કરતા, માણસો કરતા તો.
આ તમારા ગામમાં દારૂ વધારે પણ અમારે દારૂ જીત્યો કે?
વાહ ગઈ, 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 વાહ ગઈ,
વાહ ગઈ, વાહ ગઈ, વાહ ગઈ, વાહ.
એ હવે શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો. જે તું સારું તું આપણો ભાઈ જ જીત્યો છે.
અલ્યા ચો વાત કરો, તમે તો સરપંચ એટલે ઈવન પક્ષમાં આવતા આટલી ગાળા તો અમારા ગંગા હતા.
એટલે આપણો ભાઈ જ છે એટલે એને થવું પડે.
એટલે ભાઈ પણ આખા ગામમાં આ તો શું કહેતો હતો કે હમણાં દારૂ વેચવા કહેતો હતો.
એ તો કશું નહીં કહેતો.
હા, જોઈએ છીએ હમણાં.
હા, ગોમનો શું ભાઈ, ગોમનો ભાઈ છું.
હવે દારૂ આપવાના જો વચ્ચે જો આગળ બાવ ગામમાં.
ના આવે, ના આવે દારૂ.
આ તો તમે અંગાત છો ને બા?
હલકા હું હંગાત છું.
હા, બા, ટાઈમ રાખજો તારે.
તમારી જવાબદારી.
મારી જવાબદારી, મારી જવાબદારી.
પાણી નહીં પસાર છે પેલા ગોમમાં દારૂ આવે.
દારૂ એ તો હાલ બોલશે બધાને ભાડી.
ના ચાલે યાર.
એ તો પછી દારૂ મેં કઢાવું તમે રાખો કે હાલ તો આપણે થોડી રાખો.
હા. પણ હવે તો કોઈ ના, તે તો સરપંચ બને હવે ઈવન તમે હાથ ને કહેવાય, એના ઉપર ના ચાલો.
તો બધું થા.
હા, જોઈએ છીએ હવે. મારું તો ગામમાં નદી સપનું પૂરું થઈ જાય કે?
પેલા ઈવન તો પૂછશે, પેલી નદી દારૂ ની આવે છે, પાણી ની આવે છે?
દારૂ નહીં આવશે.
દારૂ નહીં
બસ કર્યો તમારો વાળું કર્યું.
અને તમે તો ઓન સપોર્ટમાં આવતા હતા આટલી ઘડા.
એ કોક કરીએ જડો
અમે ના પાડતા હતા એટલા બદલે વોટ આલવા ના પાડતા હતા એમ.
એ તો ઈવન ઠેકોણું કરું છું હું.
એ કોણ?
પણ હવે હાલ તો મારો સરપંચ
એ તો સરપંચ તમે છો પણ હેડ છે મારું બધું.
હવે લેબડો બધી મારો.
એ તો બધું જ થાય, તમે ચિંતા છો. કાલ દારૂ ભૂલી જાવ નોમથી.
સરપંચ હોય તો ગોમ ના અમારું લેવા જાય, અમે તો લેબડો બચ્ચું વળી.
હા, તો પૂરું નહીં થાય.
તમે તમે શાંતિ રહો, એ તો કાલ દારૂ ભૂલી જાય.
પણ એ તો દારૂની વાતે વાતે દારૂની વાતો આવી છે.
રિમોટ ઉપર લીધા છે.
એ તો રિમોટ હવે ના લેવાય, એ તો ઉંમર લાયક છે.
તમે છોડી દો બધું, હું આલો છું.
પણ મારી તો આ તો મરી જાય તો આપણું નામ આવે.
એ તો અમે આખો મરી જતા.
ગામનો સરપંચ છું, મરી જાય તો
એ તો અમે બીજા બીજા ઉભા કરશું, ટેન્શન હું લ્યો છો.
પણ હાલ તો પદમાં હું શું કે
એ તો પદ જતું રહેશે, જતા રહો એટલે તરત.
હવે જતું રહે.
ગામમાં એક દારૂડિયો હતો.
હઉ.
તમારા પાસે બીજા હતા રૂપિયા રાખવું વળે.
તાણ.
આમ તો વાત સાચી છે, દારૂડિયા જીવી નાખે તો મરી ગયો તો ઘરમાં બીજો તો સુખી થાય.
હઉ, ગામમાં એક ઓછો. તાણ. એમાં પેલી ડોશી.
મારી ડોશી છે ને મારા વાળી ગઈ મારી ડોશી.
તો એ વાત સાચી.
ડોશી જ વારે વારે આવે છે. ઓય ડોશી સા જેવી પણ.
મારી ડોશી યમરાજ જેવી છે, મારો જીવ લઈ લે.
એમના જેવા તમે છો એનો જીવ લે એમ કરો છો.
એ હાકર ખાવાની આવી, એમાં દારૂ પીવાનું ચાલુ કર્યું.
એટલે એ તો ખાવા હાલે, પણ દારૂ ના પીવો તો ખાવા હાલે.
પણ દારૂમાં તો જીવ છે મારો.
હા, પણ દારૂમાંથી જઈ સીધા ખાટલા મળે છે, ચોય ખાવા હાલે એ.
કોઈ કમાઈને તો લાવતા નહીં.
અરે હવે ઘેર જવાનું કરશું.
આ રડો જીવ.